ચલો, ચિત્રકામ ભાગ એક, પાના નંબર આઠ ઉપર આપણે ટપકા જોડી ગોળ દોરવાના અને સાથે રંગ પણ પૂરવાના. ટપકાની ઉપર પેન્સિલ દાબીને ફેરવજો. હા, મોટું કરીને મારું દાબીને પેન્સિલ, રબરનો ઉપયોગ નથી કરવાનો. ધીમે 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 ટપકાની ઉપર જવા દો પેન્સિલ. સરસ રીતે પેન્સિલ જવા દેવ ટપકાની ઉપર. ધીમે ધીમે જવા દેજો. હે, હવે આપણે બીજી બાજુથી લઈ લઈએ. ધીમે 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 ટપકાની ઉપર જ પેન્સિલ ફરવી જોઈએ. ફરી ગઈ તમારા બધાની ટપકાની ઉપર પેન્સિલ? ટપકા કરીને હવે એની નીચે નાનો મસ્ત ગોળ દોરવાનું છે ને રંગ પૂરવાનો છે. હે, સરસ આ રીતના અડધો ગોળ કરો. કર્યું? બીજી બાજુથી અડધો ગોળ કરો. પોપટી કલરનો આપણે ગોળમાં પોપટી કલર કરવાના. લાઈનમાં જ લેજો આવી રીતના.
હમ હમ.
પછી છે ને
હાથ ચકી જતો.
આમ આવી રીતના સરસ મજાની બોર્ડર બનાવો. બને છે ને તમારી બોર્ડર? જો તો નોટ ફેરવતા જજો. સરસ બોર્ડર બનવી જોઈએ, બહાર રંગ જવો નહીં જોઈએ. બોર્ડર બની જાય ને તો પછી આપણો રંગ બહાર નહીં જાય. બની ગઈ બોર્ડર? બની ગઈ? ધીમે કરો હે, એક સરખું. આવી રીતના ધીમે ધીમે એક સરખું કરો. કરો છો ને ધીમે ધીમે એક સરખો કલર? ગમે તેવો નહીં કરતા હે, સરસ એક સરખો ઉપરથી નીચે જ આવજો, ગમે તેમ વચમાં નહીં કરતા. એક સરખો થઈ ગયો કલર. જો આપણે આઠ નંબરનું વર્કકામ કરીએ ને, હવે નવ નંબરનું પાનું ઘરકામ કરવાનું છે મમ્મી પાસે બેસીને.